નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો આજે આપણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે GSSSBની જે ગ્રુપ એ અને ગ્રુપ બીની જે એક્ઝામ લેવાઈ હતી, બરોબર, જેના મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની કામચલાઉ યાદી બહાર આવી ગઈ છે, બરોબર. તો એની મેરિટ યાદી જે છે એ ડિક્લેર થઈ ગઈ છે. તો તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. જો વિડીયો બનાવવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો આપણે જોઈએ સ્ટેપ બાય સ્ટેપ. પહેલાં આપણે જોઈશું ગ્રુપ એ. તો આ જે છે, બરોબર, ગ્રુપ એની યાદી છે, જે મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોને કામચલાઉ યાદી જે છે, બરોબર, એ જાહેર કરવામાં આવી છે. યાદ રાખજો, ગ્રુપ એની, બરોબર. તો શું આગળ કહેવા માગે છે? તો કેટલા કેટલા માર્કવાળા વિદ્યાર્થીઓને, બરોબર, આમાં જે મેરિટ યાદીમાં સમાવેશ કરવામાં આવે છે અને કેટલા કેટલા માર્કનું જે છે, બરોબર, કેટેગરી વાઇઝ કેટલું કટઓફ રહ્યું છે એની પણ આપણે ચર્ચા કરી લઈશું. તો અહીંયા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, બરોબર, જાહેર ક્રમાંક ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ એટલે કે વર્ગ 3ની ગ્રુપ એ તથા ગ્રુપ બીની લેવામાં આવેલ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે પ્રિલિમ, બરોબર, પ્રિલિમના અંતે ઉમેદવારોને નોર્મલાઇઝેશન ગુણના મેરિટ્સના આધારે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાઓના 7 ગણા ઉમેદવારો એટલે કે 40% લઘુત્તમ લાયકાતી ગુણ મર્યાદા ગ્રુપ એની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠરેલ ઉમેદવારોને કામચલાઉ યાદી સાથે પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે કેટેગરી વાઇઝ કટ ઓફ નીચે આપેલ છે. શું કહેવા માગે છે? તો આ જે એક્ઝામ છે, બરાબર, જે નોર્મલાઇઝેશન થઈને જે મેરિટ છે, બરાબર, એ બનાવવામાં આવ્યું છે અને જે જગ્યાના 7 ગણા ઉમેદવાર, જગ્યાના 7 ગણા ઉમેદવારોની જે છે એ યાદી બહાર પાડવામાં આવી છે, એટલે કે 40% લઘુત્તમ લાયકાતી ગુણ મર્યાદા હાથે, બરાબર, તો એમને જે છે આ મેરિટ યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો છે. હવે આપણે આગળ વાત કરીશું મેરિટ વિશે. તો અહીંયા મેરિટ આપવામાં આવ્યું છે, બરાબર, જે તમે અહીંયા જોઈ શકો છો. તો આપણે step by step category wise cut off કેટલું રહ્યું છે, બરાબર, ગ્રુપ એનું, તો તેની આપણે ચર્ચા કરી લઈએ. તો જનરલની વાત કરીએ તો મિત્રો, જનરલમાં જોવા જઈશું તો કોમન ઉમેદવારો માટે 84, બરાબર, 84.26387, ફિમેલ માટે 78.1275. ઈડબ્લ્યુએસની આપણે વાત કરીએ તો કોમન ઉમેદવારો જે છે એ 78.18109, ફિમેલ માટે 72.38680. એસઈબીસીની વાત કરીએ તો કોમન ઉમેદવારો માટે 78.8439 અને ફિમેલ ઉમેદવાર છે એ 71.40198. એસસીની વાત કરવા જઈએ તો કોમન ઉમેદવાર છે એ 79.27568 અને ફિમેલ ઉમેદવાર છે એ 74.
15,842. એસટીની વાત કરીએ આપણે તો કોમન ઉમેદવારોના જે 67.4618 અને ફિમેલ ઉમેદવાર છે એ 65.26237. એટલે કે કેટેગરી વાઇઝ કટ ઓફ, બરોબર, એ અહીંયા દર્શાવી દીધું છે. હવે આપણે વાત કરીએ એક્સ સર્વિસમેન અને પીએચની, તો એ એક્સ સર્વિસમેનનું છે એ 40 24 24 95 જે છે એ મેરિટ અટકેલ છે, બરોબર. એમાં ગ્રુપ પીએચ ગ્રુપના જે ઉમેદવારો છે, બરોબર, પીએચ એ વાળા તો 40.3231 અને પીએચ બે વાળા છે, પીએચ બી વાળા છે એ 40.14614 અને પીએચસી વાળા છે એ 65.35410 અને પીએચડી અને ઈ વાળા જે ઉમેદવારો છે એમનું 40.2511 મેરિટ અટકેલ છે, જે અહીંયા તમે જોઈ શકો છો. હવે આપણે આગળ વાત કરીએ તો આપણે ચર્ચા કરી કેટેગરી વાઇઝ કટ ઓફ મેરિટની, બરાબર, જે ગ્રુપ એનું રહેશે. હવે આપણે થોડું સ્ક્રોલ કરીએ તો અહીંયા શું કહેવા માગ્યું છે? તો કે ગ્રુપ એની મુખ્ય પરીક્ષામાં અન્વયે વિગતવાર રજૂ હવે પછી જે છે, બરાબર, એ પ્રસિદ્ધ કરવામાં આવશે. તો આ જે છે, બરાબર, આપણે મેરિટ વિશે ચર્ચા કરી લીધી, કેટલું મેરિટ રહ્યું ગ્રુપ એનું તે. હવે આપણે ગ્રુપ બીની ચર્ચા કરીશું, તો વિડીયોમાં તમે બન્યા રહીજો. તો ચાલો મિત્રો, આપણે જોઈએ ગ્રુપ બી વિશે. તો ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા માટે લાયક ઉમેદવારોની જે કામચલાઉ યાદી છે, બરોબર, તે પણ પ્રસિદ્ધ કરી દેવામાં આવી છે. સેમ જ રહેશે, બરોબર. વર્ગ 3 ગ્રુપ એ અને ગ્રુપ બીની લેવામાં આવેલ સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે પ્રિલિમ પરીક્ષાના અંતે ઉમેદવારોને નોર્મલાઇઝેશનના જે ગુણ છે, બરોબર, એના આધારે જેમણે કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના 7 ગણા ઉમેદવાર, બરોબર, કેટેગરીના જગ્યાને લગતા 7 ગણા ઉમેદવાર એટલે કે 40% લઘુત્તમ લાયકાત જે ધરાવતા ઉમેદવારો છે એમને ગ્રુપ બીની મુખ્ય પરીક્ષા માટે લાયક ઠેરવેલ છે, બરોબર. જે કામચલાઉ યાદી જે છે, બરોબર, એ બહાર પાડવામાં આવી છે. અહીંયા તમને ક્લિયરલી લખ્યું છે કેટેગરી વાઇઝ કટ ઓફ, જે નીચે દર્શાવેલ છે. હવે આપણે ગ્રુપ બીના જે ઉમેદવારો છે, બરોબર, તેમનું કટ ઓફ કેટલું રહ્યું છે એની આપણે વાત કરી લઈએ. તો પહેલાં વાત કરીશું, બરોબર, કેટેગરી વાઇઝ કટ ઓફની ગ્રુપ બી ઉમેદવારોની. તો પહેલાં જોઈશું આપણે જનરલ કોમન ઉમેદવારોમાં તો 79.16369. બીજી વાત કરીએ જનરલ ઉમેદવાર ફિમેલમાં તો 73.37541. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો કોમન ઉમેદવાર છે એ 72.24385. ફિમેલની વાત કરીએ તો 37.
56,564. એસઈબીસીની વાત કરીએ તો કોમન ઉમેદવારોનું મેરિટ રહ્યું છે 71.24938 અને ફિમેલ ઉમેદવારોનું જે છે એ 65.39189. એસસીની વાત કરીએ તો કોમન ઉમેદવારોનું જે મેરિટ છે એ 72.84036 અને ફિમેલની વાત કરીએ તો 37.55381. હવે એસટીની વાત કરીએ તો કોમન ઉમેદવારોનું જે છે, બરાબર, જે 60.31046 અને ફિમેલની વાત કરીએ તો 58.99139. જે કેટેગરી વાઇઝ કટ ઓફ અહીંયા ગ્રુપ બીનું દર્શાવવામાં આવ્યું છે. હવે આપણે વાત કરીશું એક્સ સર્વિસમેન એટલે કે પીએચ ઉમેદવારોની. તો એક્સ સર્વિસમેનની વાત કરીએ તો એમનું જે મેરિટ છે એ 40.2495એ અટકેલું છે. હવે ગ્રુપ પીએચ ગ્રુપના જે વિદ્યાર્થીઓ છે, બરાબર, જેનું મેરિટ જે છે એ પીએચ એ કેટેગરીના ઉમેદવારો તો 40.3231, પીએચબી 40.14 614, પીએચસી 56.71376 અને પીએચડી એન્ડ ઈ ઉમેદવારો જે છે એમનું 40.2571 જે અહીંયા મેરિટ આપવામાં આવ્યું છે. જે ગ્રુપ બીના ઉમેદવારો છે, બરાબર, જેને હવે પછી જે છે એ જાહેરાત છે, બરાબર, અલગથી કરવામાં આવશે. અહીંયા ક્લિયરલી લખ્યું છે, બરાબર, જે અહીંયા તમને જોઈ શકો છો. તો આ આપણે જોયું આપણે ગ્રુપ એ અને ગ્રુપ બીનું cce એક્ઝામનું જે તમારે જે છે, બરાબર, મુખ્ય પરીક્ષા એટલે કે મેન્સ એક્ઝામ માટે જે ઉમેદવારો સિલેક્ટ થયા છે એમનું મેરિટ, જે ગ્રુપ એ અને ગ્રુપ બીનું બંનેનું હાલ મેરિટ આવી ગયું છે. જે 7 ગણા ઉમેદવારો કેટેગરીના જે 7 ગણા ઉમેદવારો છે, બરાબર, જેમનું મેરિટ હાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તો આ હતી સંપૂર્ણ માહિતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ cce exam related. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. એક નવા વિડીયોમાં મિત્રો આપણે ફરી મળીએ, તો રજા આપજો. નમસ્કાર.